જય શ્રી રામ, જય સનાતન, જય મુરલીધર. મિત્રો, આ સુમિતા દામા જે જામનગર બાજુની છે અને હેમંત ચાવડાના જે અમુક અમુક વાતો ઉપર ઘણી વાતો મેં જાણી, એના ઉપરથી જાણવા મળેલ કે હેમંત ચાવડા ભેગે પણ કાયમિકને માટે કામ કરતી હતી અને ઘણા એને માણસોને ફસાવાના પેતરા કરીને એવા 140 જેવા તો એણે કેસ નોંધાવેલા. જે વ્યક્તિની સામે પોતાને મજા આવે એ બોલી લેવું અને ફરિયાદ કરી નાખવી, એટલે કાયદો પોતાની રીતે પોતે લડે છે અને ધમકાવીને પોતાની રીતે ડોન બનવાનો પ્રયાસ કરે છે. તો મિત્રો, ખાસ તમે ઓડિયો સાંભળજો. કરણ સાથળિયાને પણ આ બેને ધમકાયા હતા. કરણ સાથળિયાને એમ કહેતી હતી કે આવા મુદ્દા તે કેમ નાખ્યા અને કયા કારણથી નાખ્યા? તો એને આપણે પૂછવાનું છે કે મારી દીકરી વિશે જે તારો મિત્ર જે Haku Kathi બોલેલો એના વિશે તું કેમ નથી બોલતી? તો આ લુખે લુખી છે હાવ. આ ગમે એને ફસાવીને પોતે પૈસા કમાવાના પ્લાન કર્યા છે. પૈસા કમાવા માટે લેડીઝ સામે કોઈ પડે નહીં એટલે માણસો પોતે કાંઈ કરતા નથી, એટલે પોતાની જાતને ડોન સમજે છે. તો આખે આખો ઓડિયો સાંભળજો કે હેમંતભાઈ જે ચાવડા શું કહી રહ્યા છે અને એની સામે પેલી લાસ્ટમાં લેડીઝ ગાળો પણ બોલી છે. એટલે ઓડિયો સાંભળતા એરફોન કાનમાં રાખજો. આ ગાળો પણ એવી બોલી છે કે હેમંત ચાવડાને બોલવાની હિંમત નથી રહેવા દીધી. તો ખાસ સાંભળો આ ઓડિયો.
હા, એટલે હું તું ઓલા કરણ પાન ઉની પાન હાકા ખોટા ફાકા માર્યા કરે એટલે
એ મનસુખ, મારી વાત સાંભળ.
તું આવા ડિંગલ કરીને મારા ભાઈ તું તો કોઈને ન્યાય મળ્યો ને ફલાણું મળ્યો ને એટલે તું હારા આવા કરમાન હારે તું કેવો માણસ છે?
અરે મનસુખ, મારી વાત સાંભળ, હું છે ને મફતમાં વાત નથી કરતો. એ મનસુખ, તારી મારી વાત સાંભળ. મનસુખ, મારી વાત સાંભળ.
હું મારી વાત તું વકીલ નથી, તું એક નંબરનો ડોબો છો. હારા ગધેડા ઢોર સારો નીકળે.
અરે તું દલાલીઓ છો, તું દલાલીઓ છો, તું દલાલીઓ છો.
આ બે હારા હરામીના પેટના જેમ ચોદામણા રાખી દે તારી માનો પીકો મારે નાક.
તે તારી દીકરીને છે ને શમશાનમાં પરણાવી પ્રસિદ્ધ. જોયું મનસુખભાઈ?
હા,
હા, એ જામનગર વાળી.
ઈ બીજો એની ભેગા જે ફોટા પાડ્યા ઈ કોણ છે?
ક્યાં?
બીજો કોણ છોકરો છે?
એ બીજો છોકરો છે મનસુખભાઈ. હા, એ બીજો છોકરો છે, એ બીજો છોકરો છે.
કોણ છે?
આ જે ફોટો રહ્યો ને જામનગર વાળી ભેગો, આ એ પોતે જ એને મારી માથે 354 ની ફરિયાદ કરી કે મને મારી ને મારી છેડતી કરીને હવે પૈસા માંગે છે.
હમ હમ
હા, એ આ સુનીતા પોતે. અને તે પછી મારા ભેગી એક વર્ષ રહી હતી.
હમ
હા, જે ફોટો ચોટીલાનો રહ્યો ને એ પોતે જ હું.
એ તમે પોતે છો?
હા, પછી એને મારી માથે ફરિયાદ કરી હતી 2023માં. પછી એક વર્ષ પાછી મારા ભેગી પાછી રહી.
હા, એ તો માનસિક બીમાર હોય એટલે એવું, એમાં કઈ ઉપાધિ ન કરવાની, બીજું કઈ છે.
હા, એટલે કહું છું, હવે આ રહી ને એ એવી છે કે ફરિયાદ એ કરે અને સમાધાન એ કરે, પાછી ફરિયાદ કરે ને પાછી સમાધાન કરે.
સોગંદનામું કરી લો, તમે તો વકીલ છો ને.
હા, હું તો વકીલ છું, સોગંદનામું નહીં, પણ આ સોગંદનામા એને ઘરવાળા વિરુદ્ધ મેં કેટલી વાર ઘણા વાર કર્યા છે, પણ આપણે કઈ એવું છે નહીં, મેં એના વિરુદ્ધમાં કાંઈ નથી કર્યું અને છતાં હજી એમને એમ કરે છે.
કરી જાઓ, ઉપાધિ કરો.
ના, એ તો એમ તો પાછી મારા ભેગી જ હોય છે પાછી, ગમે ત્યારે ફોન કરું ને ત્યારે પાછી ફરિયાદ કરે. જ્યારે એને એમ કહું ને કે ભાઈ ભરતની પત્ની નો કહેવાય તો
ઈ એની વાત ન કરાય, એટલે ઈ માથાકૂટ ન થાય.
એમ તો એ તો સમાધાન થઈ જાય એમ, એ તો કાંઈ વાંધો નથી.
હમ.
એની માનસિક બીમારી છે એવી.
હા હા.
એમ તો હું એને સપોર્ટ કરું છું.
ગાંડા જેવી છે, હાચવજો.
ના, સાચવી જ જઈએ એટલે ને એટલે તો કાંઈ કરતા નથી. એટલે તમને કહું છું કે આનું તમે જોવ.
કઈ વાંધો, કઈ વાંધો.
હા.
તો મિત્રો, હજી પિક્ચરની સ્ટોરી બાકી છે. જે મારી સાથે હેમંતભાઈએ વાત કરી એ સંભળાવું, પછી આ બે બાઈ જે બેફામ ગાળો બોલે છે ને એ લાસ્ટમાં છે, એટલે ખાસ કરીને સાંભળજો કે આ બાઈ પોતાના મનને ડોન સમજે છે, ગમે એને જે મજા આવે એ ગાળો બોલી લેશે, ઓડિયા પણ ચડાવે છે, તેવા ઘણા પુરાવા છે. કરણ સાથલિયાને ધમકાવતી હતી એવો પુરાવો આપણે આગળ મોકલેલો છે, તો ખાસ સાંભળજો મારી સાથે હેમંતભાઈએ જે વાત કરી તે.
હેલો,
હાલો, હા બોલો બોલો.
એડવોકેટ હેમંતભાઈ ચાવડા,
હા હા બોલો બોલો.
નાગદાન આહિર બોલું.
હાજી બોલો બોલો.
તમારો ઓડિયો કરણ સાથળિયાની સાથે વાતનો જોયો.
હા હા
તમે એ ઓડિયો તમારામાં પડ્યો તો મોકલો ને, મારે ચડાવવો હતો.
હા હા બોલો. જે કરણભાઈ, મને કરણભાઈ શું છે, આજે મનસુખભાઈ છે એ એમ કહે છે કે હું આ ત્યાં ઉપાડી ગઈ ને.
હા હા
હા, એ તમે ચડાવો, કારણ કે મનસુખભાઈ મને છે ને, મેં મનસુખભાઈને કહી દીધું મનસુખભાઈ ખરાબ માણસ છે, પછી મારી સાથે વાત ન કરે, મારી સર્વિસ ફ્રી નથી, હું એડવોકેટ છું, મને ઈચ્છા પડે તો વાત કરું, કે એની પાસે પૈસા આપે તો વાત કરું.
હા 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 હા
હવે અત્યારે મારે વેટિંગમાં ફોન એટલા આવતા હોય છે.
હા હા 100%.
હા, એમણે પાછું મનસુખભાઈ જે ઓડિયો વાયરલ કર્યા પછી તો ફોન કેટલા વધી ગયા છે.
હા હા હા.
એટલે એનો આભાર એ માન્યો, પણ છતાંય મનસુખભાઈ હવે આપણે એવું તો ન હોય કે એની સાથે વાત કરીને આપણો સમય બગાડી. એ મને એમ કહે છે કરણભાઈનો કઈ રીતના સપોર્ટ શું કામ કરણભાઈને કરો છો?
ના ના 100%. હા હા
હવે એને કરણ સાથે દુશ્મની છે કે પૂજા સાથે દુશ્મની છે આપને કાંઈ ખબર નથી.
હા હા
એને જે સુનીતા અમારે જે વિરોધ ચડાવી તો અમારી ઓફિસની મેટર હતી, એને જાહેરમાં લઈ આવ્યા છે.
હા હા 100%, 100%.
હા, પેલા ભરતભાઈ સાથે બતાવ્યા, પછી મારી સાથે બતાવ્યા, એમાં હું મને ઉશ્કેરી અભદ્ર વાણી વિલાસ કરાવી અને એને યુટ્યુબમાંથી જાહેર કરી.
હમ હા હા હમ હા હા હા
તો આપણે એવા માણસને શું વાત કરી?
હા, ભાઈ બદનામ કરવાનો ધંધો તો છે, તો તમે બધા સમજો એનાથી સમજતા.
હા, આ તો સારું કહેવાય કે કરણભાઈ છે ને કીધું મેં કરણભાઈને મેં વાત કરી, કરણભાઈ હકીકત આવી છે, અમારી ઓફિસની મેટર હતી ને એમાં એ લોકો આ રીતના બતાવે.
હમ ના ના, તમે મને બે ત્રણ વખત વાત કરી, પણ મારે શું હું ટાઈમ જ નથી હોતો કોઈ એવડો. પડ્યા છે તમારા ઓડિયો મારી જોડે, વળી આપણે બીજી વખત રિપીટ કરશું.
હા ના એ
અત્યારે આ તમારામાં જો પડ્યો હોય ને ઓડિયો તો મોકલો, નકર જે કરણભાઈ વાળામાંથી હું ડાઉનલોડ કરી લઉં, બીજું શું થાય.
ના કરણભાઈ તમને મોકલો ને કે નથી મોકલો?
ના, મને તો એ લિંક મોકલી છે એટલે કહું.
હા, એ તો લિંક છે, પણ આ મનસુખભાઈ મારી સાથે વાત કરી હમણાં થોડીક અને ફોન કાપી નાખ્યો મેં.
હમ હમ
હા, એ છે તમારી આગળ
કોણે વાત કરી?
મનસુખભાઈ સાથે વાત કરી.
ના, એ કે નથી, મારો તો લિંક આવી છે એ જોઈ મેં.
અને એમાં હું છે રેકોર્ડિંગ કરતો નથી. આપણે શું છે, કોઈની પરમિશન વગર રેકોર્ડિંગ કરી અને પછી જાહેર કરી બીજા ચારિત્ર માટે ઘણો ઊંડો અસર પડે.
હા, 100%, 100%.
આ લોકોને શું છે, યુટ્યુબની ચેનલ માધ્યમથી એને પૈસા મળે છે ને આપણે તો એટલા સક્ષમ છે કે ભાઈ આપણે આ મનસુખભાઈ જેવા છે ને એ બદનામ ન કરી શકે.
હા, 100%. હા હા, 100%, 100%.
એ ખુદ બદનામ થઈ, આપણે હું બદનામ કરી અને આપણે ફરક એ નથી પડતો કે એના બદનામ કરવાથી આપણે બદનામ.
હમ 100%.
એવા ધંધા કરતા હોય એવું વસ્તુ હોય તો આપણે ક્યાં અહીંયા જવું છે?
હા હા
ગામ છે અમારું, જાહેરમાં બેઠા છે, ખૂણે કાચકા તો નથી.
હા હા
મનસુખભાઈના સ્ટુડિયોમાં બેસી સારી વાતો કરે એટલે પબ્લિકને સારા લાગે. મારું કહેવાનું એ હતું કે 257 ઓડિયા છે, કોઈ એવો વ્યક્તિ નથી કે જે મનસુખભાઈના કારણે ન્યાય મળ્યો અને ફરી વિડીયો બનાવીને કીધું કે મનસુખભાઈ મને ન્યાય આપ્યો.
હા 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 હા, એવું હું જ કહું છું.
અને હરેક ઓડિયામાં એક ઓડિયો મૂકીને એક તમે ઓડિયો જોશો ને એટલે ગમે એ મહિલાનો ફોટો ચડાવે. હવે સ્વાભાવિક છે, મહિલા છે એટલે માણસો જોવાના જ છે, આકર્ષણનું કેન્દ્ર બને.
હા હા
અને એ ક્રિમિનલ માસ્ટર માઇન્ડ છે, માત્ર પૈસા માટે પ્રસિદ્ધિ મેળવવા માટે યુટ્યુબ ઉપર વિડીયો ચડાવે છે.
હા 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 હા
એક વિડીયોના 5000 રૂપિયા મળે ને એનાથી બચારાનું ઘર આવે છે.
હા હા હા.
બાકી એને સમાજ સેવાને કાંઈ લાગે વળગે નહીં.
હા, નથી પણ એ તમે બધાને ખબર છે.
આ તો સમાજ એની સેવા કરે છે.
હવે અમુકને એને ટીમ બનાવી છે, કહો, એ બધા એના ભેગા આયા કરે છે.
હલો હલો
હા
હલો
હા, બોલો બોલો.
હલો
હા, બોલો.
હલો.
તો મિત્રો, હવે પિક્ચરની તૈયારી થઈ રહી છે. આ ટેલર હતું અને પિક્ચર આખું બાકી જે છે, જે બેફામ ગાળો બોલી છે હેમંતભાઈ ચાવડાને, એ ખાસ સાંભળજો. એટલે આ કેટલી સાચી ને કેટલી ખોટી એ દુનિયાને ખબર પડે. અને મનસુખ રાઠોડ જે એનો સ્પેશિયલ છે અને એની ટીમની અંદર સામેલ છે આ બાઈ, એ પણ પુરાવા આગળ આપણે નાખ્યા. એકાબીજા વાત જે હેમંતભાઈને મનસુખભાઈ જે કરી રહ્યા, તો મનસુખ એક નંબરનો ખોટીનો છે અને આ બેનને ચડાવે છે કે તું જેને મજા આવે એને ગાળો બોલ. તો એ ઓડિયો પણ સાંભળો તમે.
હા, હવે જે મને ગારું તે રેકોર્ડ કર્યું ને ચાલુ,
એ નહીં ને રંડવા બહુ તું દલાલીની વાતું કરીશ ને, બોલ. હા,
તો તે જે રેકોર્ડ ચાલુ કર્યું ને હવે તું મને ગારું દે.
તા તું કહેતો હતો ને બોલો મારી માન જદે છે, બોલતો નથી.
હા, દે ગારું, તું દે બધું દે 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 ખાઈ લે.
બોલ બોલ, ચોદી પીકી ને માં ચોદા હમણાં અહીંયા આવી ને ધમકી બહુ દેશ ચોદીના વેસિયાની દઈ દઈશ અહીંયા ને અહીંયા રોડે ને માર કહીશ.
રેકોર્ડિંગ તારું ચાલુ જ કરવું છે, ચાલુ જ છે. ગારું કામ માર ખાવી પડે છે. શું કામ ભરતે મૂકી, શું કામ મને મૂકી, શું કામ અલગ અલગ છોકરા ફેરી, શું કામ અલગ અલગ,
અપંગના પેટના તું ખુદ મોથાજના પેટનો છો ને બીજાની ક્યાં માં જદવા આવસ? હલકટના પેટના અહીંયા ને અહીંયા રોડે માર ખાઈશ.
શું કામ અલગ અલગ છોકરા પહેરીશ, પૈસા તું કેવા ધંધા કરીશ, બધું જ ચાલુ જ છે રેકોર્ડિંગ તારું.
હા હા હા, બીજું બોલ. એને તારી માં નથી ચોદાવતી, તું કે મારી માને હું ધંધા કરાવું છું.
મારું કેટલું કરી જાય, ભરતનું કેટલું કરી ગઈ મને
અરે અમે તને હાથ જોડી છી, તારી માને હે ને તું 10 ફેરે ચોદાવ.
આવી
તમે બે હે ને મા દીકરો ધંધા કરો છો ને તું ધ્રોલમાં તારો ધંધો કર, અહીંયા નહીં.
ચાલુ જ છે તારું રેકોર્ડિંગ ચાલુ જ છે.
એ નહીં, હું શું કહું છું, ભોલો તારી માની જેટલી વાર જતો હોય એમાં તું ઓફિસોમાં તારી માની દલાલીઓ ખાતો હોય, તું તારી માની દલાલીઓ ખા.
રેકોર્ડિંગ કર્યું હું રેકોર્ડિંગ જ કરું છું તારું બધું. શું તું બ્લેકમેલ કરી,
અરે તારી માના ચોદનારા સુવર.
કામ બ્લેકમેલ કરી, શું બોલીશ તું, બધું રેકોર્ડિંગ થાય છે.
હા હા, તો થાય જ છે.
હા, ઈ થાય જ છે, ઈ થાય જ હા, ઈ થાય જ છે.
હું તને એકે ખરાબ શબ્દ નથી બોલતો.
તને તું બીજાની બાયુને કેસ તો તારી માં છે જ ને ઓલરેડી.
હું બીજાની બાયુને કહેતો હોય કે ત્રીજાની કહેતો હોય એમાં તારે તો કઈ લેવા દેવા નથી.
હા હા, બીજાની નહીં, તું કોકને કે ને, તું કે કોકને કે ને તો તારી માં પેલાથી છે ને 10 ડઝન બેગે પડી જવું હોય એમ, સમજી ગયો?
હું કોકને કહું તો તારે કઈ લેવા, હું કોકને કહું, અરે હું કોકને
અરે સુવરના પેટના કૂતરા, ફોનમાં હું બોલે? તારી તે ઓકાત બહારની વાત છે. તો આવ ને, આવતો નથી. રોડે આવ, ઘરે ઘરે આવ, બહુ ધમકીઓ દે.
મને પૈસા દે, ભાડું દે, મારું રોજ દે, મને પૈસા દે, ભાડું દે, પૈસા દે, રોજ દે, ભાડું દે, એડ્રેસ દે,
કેમ ટાટિયા તૂટે છે? ઘર આગળ આવતો ખરી સુવર. રંડીની રંડીની વેસનીની પેદાઈશ, નીચલા પેટના. અહીંયા અહીંયા આવ ને, તું દેખાડું.
અરે પૈસા દે, ભાડું દે, દે તેડવા આવ.
હા હા હા, આ તારા માટે બધું તૈયાર છે. તને રૂપિયા જોઈ તું અહીંયા આવતો ખરી.
હા, અને તેડવા આવ પછી.
ચોદીના તને ટીંગાડી ટીંગાડી રોડે કેવું મારી છે, બહુ તને જોઈ છે. તારી માં ઉપર ચડી જાય ને તારી માને હે ને ચોદાવી લે હરખી રીતનો.
ના, મારો હોય તો મારો
વેસિયાની પેલી તારી માં હે ને કેટલો ભેગો ચાતી હશે હરામખોરના પેટના.
તો મારો હોય તો નહીં આવું, મારું હોય તો નહીં આવું, મારો કાંઈક ફાયદો હોય.
હં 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 એને તારી માં છે ને એમ કહું નથી? હે, તારી માને તો તું કેટલા ધંધા કરાવી કરાવીને રૂપિયા ભેગા કરી લીધા છે.
એ વાત મારી જિંદગીની વાત છે.
આ તારી માની ઉપર ચડાવી લે જેટલા ને પછી તું એ ચડી જા.
એ વાત મને ખરાબ લાગે છે હું રેકોર્ડિંગ કરું.
વેસિયન, તું એક વેસિયાની પેદાઈશ છો. ધ્રોલમાં જાહેર કરશી અમે કે ચોદી પીકીના તને સતવારા હું જામનગરમાં પગ રાખ એટલે તને દેખાડીશું. ઠાવકીરણનો કૂતરો છો કૂતરો, ફોનમાં વગર. તારી તેવડ હોય તો અહીંયા આવ ને, તને દેખાડું તને રંડવા હલકટના પેટના ભળવા.
હું તારા ઉશ્કેરાથી એમ નથી, હું તારા ઉશ્કેરાથી નથી. મારે જે કરવાનું છે, તને કઈ તકલીફ હોય તો મને કે, આ તકલીફ પૈસા દઈને વાત કર.
હા હા હા, તો તું બહુ ચોદાવાની વાતો કર, તારી માન ચોદાવી લે.
અત્યાર સુધી તે જ ગાળું આપી છે, તારું રેકોર્ડિંગ જોઈ લે, મારું રેકોર્ડિંગ જોઈ લે.
અરે તું વેસિયા, અરે તું એક વેસિયાની પેદાઈશ છો, છક્કો ને હિંજડો. ચોદી પીકીના તારી માને, અરે તારી મા ચોદામાં તારી માને કૂતરા જતે તારી મા ઉપર 10 ભળવા ચડે.
હવે આવું બોલે, આવું
પીકીના રેકોર્ડિંગની માનો પીકો મા ચોદામના મેદાનમાં આવ ને તો માણસો ભરું હલકટના પેટના.
આવું આવું બોલે ને તો કોઈ કરાર આધાર ઉપર ન રાખે.
આ નો રાખે તો નો રાખે, રંડીની પેદાઈશના પેટના, વેસિયાની પેદાઈશ. તને તો રોડે મારસી મા ચોદામના કોકની બાયુની માએ માએ પડી ગયો છો ને તો તારી મા ઉપર તને હરખો ચડાવશી.
આવી રીતના રાખને તો કદાચ ભણેલો ઘરવાળો હોય ને, ભણેલો જેમ ભરત છે ન રાખે.
આ જે હોય તારી માના જાંગિયાથી તું મોજ કર ને. તારી માના જાંગિયામાં બોબલા ગાલીને તારી માને લોડો ગાલી નાખો ચડી ગયા ને હરામખોરના પેટના.
મનીષ તો તારી સમાજનો છોકરો હતો,
આ ઈ જે હોય તારી માં તો એક રાનને વેસિયા છે, તને તો કોઈ દેતોય નથી. મા ચોદામાં અપંગી અપંગી અને લંગડા બોજ, ધરતી ઉપર બોજ છો.
કદાચ છોકરો હોય ને ભણેલો હોય, બે છોકરાવાળો હોય તો તને કાઢી.
અરે તું એક લૂલો લંગડો, અરે તું એક લૂલો લંગડો ને ભિખારી છો, ભિખારી. મરી જા મરી, ધરતી ઉપર બોજ છો ભળવા. તને કોઈ મફતમાં બાજુમાં બેવા ન દે. તારી ઓકાત શું? તું થૂકવાના લાયક એ નથી.
આખો ગામ તને થૂકે છે.
આ થૂકતું હોય તો લાયક.
અરે તન તું લૂલો લંગડો ધરતીનો બોજ છો પીકીના, તન તન બાજુમાં કોણ બે?
આ તો નો બે.
બરાબર, તારી ઓકાત એમ નહીં, તારી ઓકાત શું? અમે તો 10 ગોતી લઈ અમારામાં છે. તું તો ખદડી પીકીનો છો, કરીને દેખાડ ને. ખદડો ખદડો છક્કો. અરે હું શું કહું છું, તું ખદડો ધ્રોલનો હેમંત વકીલ ખદડો રાંડોળિયો છક્કો ને હીજડો છે. દે ને ધમાને તો હું કહું કે એમાં આજે તો છક્કો હીજડો છે ને, હીજડો જાહેર થઈ ગયો, ખદડી પીકીનો ધરતીનો બોજ, એટલે બધાને મારવા ઉપર પહોંચ્યો છે. ચોદી પીકીના તારી માં ઉપર ચડી જાય ને એટલો તને શોખ છે તો કા તું છો જ રંડવો, એને તું રાંડુનો દલાલ જ છો.
હું ક્યાંથી
તારી માં ઉપર ચડી જાય ને કા? તારી માએ તને કાઢી છે એટલે અમારા પાસે છે એનાથી ડબલ તારી મા પાસે છે, તારી મા ઉપર ચડી જાય.
મારે હવે લોડ જ નથી.
નીચના પેટના ખદડા, હરામખોરના પેટનો ભડવો, નીચના પેટના અહીંયા આવ્યો તો ટાટિયા તોડ નાખી. હવે તારી જય જય નહીં થાય, જય જય થશે હવે અમારી. લોડા તે ઘણું દબાવી લીધું છે મા ચોદામણા. હવે અહીંયા આવતો કેસ બાબતે મા ચોદામણા તારી મા ચોદી નાખ દેશી.
ભાઈ હું
ભડવા રોતું નવો નવો એને રોતું નવો નવો કરવા બેઠો છો ને તો આ કરી નાખું ને તે કર, તારી ઓકાત બહારની વાત છે. હલકતના પેટના ઘણું બગાડી લીધું, જેટલું તને બગાડવું હતું એટલું.
હું શું કામ આવું? હજી તમે શરૂઆત નથી કરી કાંઈ.
શરૂઆતનું ક્યાં તારી માન, શરૂઆતનું ક્યાં કરે? તારી માનો 10 ફેરે પીકો, તારી માને ને 10 જણા કૂતરા જદે. પિન્ટુડો એ જતો હતો, પિન્ટુ એ જતો હતો, ભોલો એ જતો હતો. તું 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 ધ્રોલ નો હોય ને છક્કો ખદડો ને હીજડો છોકરો છો, તારી માને ઉપર સુવડાવીને ધંધા કરાવે છે ઓફિસોમાં.
હા,
ને રાંડુની વાંહે કેસ લડવાને બદલે રાંડુને ગાંડ મારવા જાસ. તારો આ તો કેસ કબાડ હાલે છે પીકીને, તારું હું બધું તારું ખુલ્લું અમે કરશી. તું કેવો ઠાવકી પીકી રાંડો ભડવો છો.
કૌભાંડ ખોલવાના બાકી છે.
અરે અરે ગામની ગામની કરવા ન કર, તું તારી કર ખદડા, તને કોઈ બાજુમાં બેવા નથી દેતો.
સાચી વાત છે.
લૂલો લંગડો ધરતીનો બોજ ભડવો છકો.
મારી આગળ તો
નીકળ નીકળ કૂતરા, તારા જેવા તો કેટલા આવ્યા ને ગયા રંડવા. અહીંયા ફોન કર્યો ને તો તારી માં ચોદી નાખી. કાલ તારી ફરિયાદ કેમ કરું છું? તું બહુ વધી ગયો છો, તને એમ છે કે મારું કોઈ છે ને આવાજ નહીં ઉપાડે. છકી છકી રન ને તારા ઉપર કેટલું થાય છે ને. હવે ફોન અહીંયા કર્યો હોય ને તો તું ધ્યાન નહીં, તારી માં ચોદી નાખીશ.
જો ફોન કરું ને તો ઈચ્છા હોય તો જ.
તો હવે આ જે મનસુખના દલાલો છે ને એ આ ઓડિયો સાંભળ્યો હોય ને એના ઉપરથી નિરીક્ષણ કરજો કે તમારો બાપ મનસુખ હાચીનો છે ખોટીનો છે. આવી રીતે જ્યાં પોતે નથી પહોંચી વળતો અહીંયા આવી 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 લુખિયું તૈયાર કરે છે અને કોઈકને બદનામ કરે છે. પણ હવે મારો નંબર એને આપજો એટલે હું એની મારી રીતે લડી લઈશ કે એ કેટલી તૈયાર છે ને કેવી રીતે ફસાવે છે. તો મને ફસાવવા માટે એને આપણે ચેલેન્જ આપવાની છે, બરાબર? તો ખાસ કરી આ ઓડિયો સાંભળ્યા પછી તમને નક્કી થયું હશે કે લુખીનો કેટલો ખોટો છે. અને હવે નવા ઓડિયોનો આપણે આવશું જરૂરથી.